દશામાનું એવું મંદિર જ્યાં સોથી દોઢસો દશામાની મૂર્તિઓ છે, તો એનું રહસ્ય શું છે એના વિશે આપણે વિડીયોમાં બધી માહિતી મેળવવાના છે. જુઓ કેટલી બધી મૂર્તિઓ છે, ઘણા બધા શ્રીફળો પડ્યા છે અને આ એક મંદિર બની ગયું છે. અને આ મંદિર છે ને મિત્રો કેનાલ ઉપર છે. તો આ બધી મૂર્તિઓ અહીંયા મૂકવામાં કેમ આવી છે એના વિશે આપણે થોડી ચર્ચા કરીશું. અને તમે પણ દશામાના વ્રત કરો છો તો આ વીડિયો તમે જુઓ મિત્રો કે આટલી બધી મૂર્તિઓ અહીંયા પડી છે તો કેમ પડી છે આટલી બધી. તમે જુઓ, સોથી દોઢસો મૂર્તિઓ છે દશામાની. તો તમને દશામાનું મંદિર એક જોવા મળી રહ્યું છે, એમાં સોથી અધિક મૂર્તિઓ પડી છે અને શ્રીફળો અને એક મંદિર બની ગયું છે અહીંયા. તો મિત્રો તમને જે પાણી દેખાય છે એવા પાણીમાં આપણે દશામાની મૂર્તિનું વિસર્જન કરીએ, પણ તમે કદી જોયું કે પાણી કેવું હોય એમ? સો દોઢસોથી વધારે મૂર્તિઓ પડી છે દશામાની. તો કઈ જગ્યાએ મિત્રો છે, આપણે સ્થાન ઉપર જઈ રહ્યા છે, તમે વિડીયોમાં ખાસ ધ્યાન આપજો મિત્રો. જ્યાં મંદિર પણ અત્યારે હાલ મંદિર જ કહેવામાં આવે છે, કારણ કે એટલી બધી મૂર્તિઓ ત્યાં પડી છે. તો અહીંયા મૂર્તિઓ કેમ મૂકવામાં આવેલી છે એ આપણે જાણવાનું છે. અને તમે પણ જો દશામાના વ્રત કરી રહ્યા છો તો તમને જે આ વિડીયોમાં દશામાના જે મંદિરે તમને લઈ જઈશે એ મંદિર તમે જુઓ કઈ રીતે અહીંયા મૂર્તિઓ આટલી બધી મૂકવામાં આવી છે, કયા કારણે મૂકવામાં આવેલી છે એ પણ તમને જણાવીશું. તમે પણ મિત્રો દશામાના વ્રત કરો છો, મહેનત કરો, મતલબ પૂજા કરો છો, અને છેલ્લા તમે જે જ્યારે દશામાની મૂર્તિનું જ્યારે વિસર્જન એટલે આપણે કરીએ ત્યારે મિત્રો કઈ રીતે તમે કઈ જગ્યાએ કેવી કેવી જગ્યાએ કરો છો એ બધી માહિતી, અને જે આટલી બધી મૂર્તિઓ એક જ જગ્યાએ મૂકવામાં આવી છે તો આપણે એ પણ જાણવું જરૂરી છે કે આ એક જ જગ્યાએ આટલી બધી દશામાની મૂર્તિઓ મૂકવામાં આવી છે તો કયા કારણે મૂકવામાં આવી છે. બસ હવે અમે પહોંચવા ગયા છીએ પહેલાં ત્યાં આપણે પહોંચીને જે પણ દશામાની જેટલી મૂર્તિ છે, કઈ જગ્યાએ મંદિર છે એ બધી માહિતી વિડીયોમાં મેળવવાની છે અને કેટલી કેટલી મૂર્તિઓ છે, કેટલા વર્ષ જૂની છે, બધી માહિતી આ વિડીયોમાં મેળવવાની છે. વિડીયોમાં ખાસ બન્યા રહેજો. હવે બસ આપણે અહીંયા પહોંચવા ગયા છીએ એટલે ત્યાં તમને જોવા મળશે જે મંદિર છે અને કેટલી ત્યાં મૂર્તિઓ મૂકેલી છે અને કેમ મૂકવામાં આવી છે એ આપણે જાણવું જરૂરી છે. આપણે દશામાની પૂજા કરીએ દસ દિવસ, તો છેલ્લા દિવસે આપણે દશામાની મૂર્તિનું વિસર્જન કરવાનું હોય છે. એટલા માટે આ વિડીયોમાં ખાસ મિત્રો બન્યા રહેજો, જેથી તમને પણ મજા આવશે. અને દશામાં જય દશામાં કોમેન્ટ કરજો. તો હવે આપણે અહીંયા આગળ શરૂઆત કરવાની છે કે આ જે મંદિર તમારી પાસે આપણે દેખાડી રહ્યા છે તમને ધ્યાનમાં, તો એ મંદિર કેટલું દૂર છે ને ક્યાં આવેલું છે. તો સૌથી પહેલાં તો આ મંદિર છે ને મિત્રો અત્યારે હાલની અંદર સોઈગામ તાલુકાનું સોનેતનું આ તમને લોકેશન જોવા મળે છે. સોનેત ગામ છે જ્યાં કેનાલ ઉપર આટલી બધી મૂર્તિઓ મૂકેલી છે, પણ કેમ મૂકવામાં આવેલી છે એ પણ આપણે જાણવાનું છે. ચલો આપણે આગળ જાણીશું. તો તમને દશામાનું મંદિર એક જોવા મળી રહ્યું છે, એમાં સોથી અધિક મૂર્તિઓ પડી છે અને શ્રીફળો અને એક મંદિર બની ગયું છે અહીંયા. તો આ મંદિર મિત્રો કેમ અને તમારે પણ જાણવું જરૂરી છે. તમે પણ દશામાના વ્રત કરતા હોય અને મૂર્તિનું છેલ્લા દિવસે વિસર્જન કરતા હોય તો આપણે કેવી જગ્યાએ એનું વિસર્જન કરવું, જ્યાં ગંદકી ના હોય, માલ ઢોરના પગ ના હોય, કેવું પાણી હોય છે, એની બધી માહિતી આ મંદિર ઉપરથી તમને ખબર પડી જશે. બધી માહિતી તમને વિડીયોની અંદર સમજાવવાનું છું. અને તમે પણ વ્રત કરતા હોય તો પહેલાં જુઓ મિત્રો કે કેવી જગ્યાએ આપણે દશામાની મૂર્તિનું વિસર્જન કરવું, પાણી કેવું છે કેવું નથી, કેવી જગ્યા છે, એની બધી માહિતી આપણે આ વિડીયોની અંદર જોવાની છે. બસ વિડીયોમાં ધ્યાન આપજો. આ દશામાની મૂર્તિઓનું રહસ્ય આપણે મિત્રો આપણે જાણવાનું છે અને તમે પણ મિત્રો આ જાણજો કે આ બધી મૂર્તિઓ એક જ જગ્યાએ મૂકવામાં આવી છે તો શા માટે આના એક મંદિર પણ બની ગયું છે અહીંયા કેનાલ ઉપર. આની પહેલાં પણ મિત્રો મેં એક વિડીયો બનાવ્યો હતો જેની અંદર તમને મેં માહિતી આપી હતી. અને અહીંયા ઘણી બધી તમે જુઓ અંદર કેટલી બધી મૂર્તિઓ દેખાય છે. જુઓ અંદર બધી મૂર્તિઓ પડી છે બંને બાજુ. જુઓ ત્રણ ચાર વર્ષની મૂર્તિઓ બધી અહીંયા પડી છે. હવે કેમ અહીંયા મૂકવામાં આવી છે આપણે બધી વિગતવાર માહિતી જોવાની છે. અને તમે પણ જો દશામાના વ્રત કરતા હોય અને છેલ્લા દાડે દશામાની મૂર્તિનું વિસર્જન કરતા હોય તો આ વિડીયો તમે ખાસ મિત્રો જોજો, કારણ કે તમે કેવી જગ્યાએ કેવા સ્થળ ઉપર મૂર્તિનું વિસર્જન કરો છો એ આપણે જાણવું જરૂરી છે. આપણે દસ દિવસ મિત્રો મહેનત કરતા હોય, દીવા અગરબત્તી પૂજા કરતા હોય, એમના વ્રત કરતા હોય અને છેલ્લા દિવસે આપણે જે દશામાની મૂર્તિ હોય એનું વિસર્જન આપણે કેવી જગ્યાએ કરવું જોઈએ, તો આ વિડીયો ખાસ ધ્યાન આપજો, પૂરેપૂરો જુઓ, મજા આવશે તમને. તો મિત્રો તમને જે પાણી દેખાય છે એવા પાણીમાં આપણે દશામાની મૂર્તિનું વિસર્જન કરીએ, પણ તમે કદી જોયું કે પાણી કેવું હોય એમ? આ વિડીયોમાં તમે પહેલાં જુઓ દશામાની મૂર્તિનું આપણે વિસર્જન કરવાનું, દસ દાડા આપણે પૂજા કરીએ અને પછી તમે પાણી જુઓ. પહેલાં તમે રાતે આખી રાત જાગો અને પછી તમે પાણીમાં મતલબ આપણે મૂર્તિને વિસર્જન કરવા આવો તો એક વખત પાણી, આ વિડીયો આપણે સ્પેશિયલ એના માટે જ બનાવ્યો છે, તો ખાસ બન્યા રહેજો. ચલો પાણી જુઓ આપણે કેવું છે. આ પાણી હાવ કેવું હોય, અમુક વખત આપણે રાતે આવતા હોય ને તો આપણે જોતા ના પાણી કેવું હોય. હવે આમાં માલ ઢોર આવતા હોય, ગંદકી હોય અને એવા પાણીની અંદર આપણે દશામાની મૂર્તિનું વિસર્જન કરીએ મિત્રો, તો આવું ના કરવું જોઈએ. તો આ વિડીયો સ્પેશિયલ એના માટે આપણે બનાવ્યો છે. આગળ વિડીયોમાં ખાસ બન્યા રહેજો. તમે આવા પાણીની અંદર દશામાની મૂર્તિનું વિસર્જન કરશો મિત્રો, આખો વિડીયો તમે જુઓ, મજા આવશે. પાણી જોવું મિત્રો, ગમે તે જગ્યાએ લોકેશન ગંદકી કેટલી છે એ પણ આપણે જોવું જરૂરી છે. હવે તમને જે પાણી દેખાડ્યું એ પાણીમાં મિત્રો આ મૂર્તિ આપણે વિસર્જન કરવી સારી કે આ એક જ જગ્યા ઉપર એટલે કે એક જ સ્થળ ઉપર મૂકવી સારી મિત્રો, એ તમારે વિચારવાનું છે. તમે પણ દશામાના વ્રત કરતા હશો, તમારા ગામના લોકો પણ કરતા હશે, પણ બધા ભેગા મળીને મિત્રો હું એટલું તમને દરેકને કહીશ, આ જે મારા વિચારો છે એ તમારી સામે હું શેર કરું છું. પણ કહેવાનો મતલબ એક જ છે કે તમે દસ દિવસમાં દશામાના વ્રત કરો છો, પૂજા કરો છો, જ્યારે છેલ્લા દિવસે મિત્રો તમે આખી રાત જાગો છો અને સવારે કે જેવું ચોકડિયું સારું જોઈને તમે એમનું વિસર્જન કરવા જાઓ છો, પણ ખાસ એ ધ્યાન આપવાની છે કે પાણી કેવું છે, એ જગ્યા કેવી છે, કેટલી ગંદકી છે, તો એના માટે થઈને આ મૂર્તિઓ અહીંયા મૂકવામાં આવી છે મિત્રો. ખાસ કરીને કે પાણી સારું ના હોય તો એક જ જગ્યા ઉપર સારી જગ્યાએ મૂર્તિઓ બધી મૂકી દેવી. આ દર ત્રણ વર્ષની આ બધી મૂર્તિઓ અહીંયા મૂકેલી છે કેનાલ ઉપર. તમે જુઓ, આ એક મંદિર બની ગયું છે, આ કેનાલ ઉપરનું લોકેશન છે અને અહીંયા મંદિર બની ગયું છે. તો તમે પણ મિત્રો, તમે જો વ્રત કરો છો તો એક જ જગ્યાએ સારી જગ્યાએ મૂર્તિઓ બધી મૂકી દેવી, જેથી માલ ઢોર કે ગંદકીમાં ના આવે. કારણ કે આપણે જે વ્રત કરીએ છીએ દશામાના એ આપણા ફેલ ના જાય, આપણે પૂજા કરીએ છીએ તો આવા સારા જગ્યાએ કોઈ પણ લોકેશન સારું હોય, જ્યાં ગંદકી ના થતી હોય અને પાણી સારું હોય, માલઢોરના પગમાં ના આવે, એ બહુ તમારે મિત્રો ધ્યાન આપવાની છે. કારણ કે આપણે પૂજા કરીએ છીએ તો આટલું ધ્યાન પણ આપણે જરૂરી છે. તો આ વીડિયો તમને કેવો લાગ્યો મિત્રો કોમેન્ટ કરજો. અને આ ઘણી બધી મૂર્તિઓ અહીંયા પડી છે, તમે મિત્રો જોઈ લો ખાસ. અને આ બધા જ ગામ લોકો આ એક જ જગ્યાએ મૂર્તિઓ મૂકે છે, જે પાણી સારું ના હોય તો એક જ જગ્યાએ પડી રહે, જેથી માલઢોરને ગંદકી અહીં ના થાય. તો આવા વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.